ઉધના મગદલ્લા રોડ ઉપર સફલ સ્ક્વેર બિલ્ડિંગમાં ઓયો હોટેલમાં ચાલતા સેક્સ રેકેટનો પર્દાફાશ એક જાગૃત નાગરિકે કરેલી ફરિયાદના પગલે થયો છે અહીં રૂમમાંથી દેહ વિક્રય માટે મુંબઈથી આવેલી બાંગ્લા ગર્લ તથા પંદર રૂપિયા આપી શરીર માટે ગયેલો હીરા વેપારી પકડાયો હતો ઉપરાંત લલ્લાની સેવા ચાકરીમાં રહેલા બે યુવકો પણ ધરપકડ કરાય છે ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કંટ્રોલમાં આવી ફરિયાદ મળી હતી કે વેસુના સફલ સ્ક્વેર બિલ્ડિંગમાં ત્રીજાને ચોથા માળે રાજેશ નામનો માણસ બહારથી છોકરીઓ લાવી ઓયો હોટેલની આડમાં દેહ વ્યાપાર કરાવે છે કંટ્રોલ રૂમ તરફથી આ મામલે કાર્યવાહીની સૂચના અપાતા ઉમરા પોલીસના સ્ટાફે ત્યાં દરોડા પાડ્યો હતો ચોથા માળે આવેલા સફલ રૂમ્સ ઓયો નામની હોટલમાં કાઉન્ટર પાસે એક યુવક વેસુ ખાતે આવેલા સુમન સાગર આવાસમાં રહેતા સંદીપ રાજેન્દ્ર પ્રસાદ દુબેની અટકાયત કરી પૂછપરછ કરતા તેને પોતે હોટલનો મેનેજર હોવાનું કહ્યું હતું તથા હોટેલ માલિક બ્રિજેશ દશરથ પટેલ હોવાનું જણાવ્યું હતું તો ત્યારબાદ ઉમરા ટીમે હોટેલના આઠ રૂમ વારાફરતી તપાસ કરી હતી જેમાં એક રૂમમાંથી લલ્લના પુરુષ કઢંગી હાલતમાં મળી આવ્યા હતા લલ્લા સાથે કઢંગી હાલતમાં મળેલા યુવાને પોતાના નામ વરાછાના હિરાબાગ ખાતે આવેલા વિઠ્ઠલનગરમાં મરેતો નિમેશ પ્રાગજીભાઈ દિયોરા હોવાનું જણાવ્યું હતું તેની સાથે મળેલી યુવતી મૂળ બાંગ્લાદેશની હાલ મુંબઈમાં ગોરગાંવ ખાતે રહેતી ઉમે કુલસુમ શકીલ અહેમદ હોવાનું જણાવ્યું હતું પોલીસની તપાસમાં નિમેશ દિયોરાએ કબૂલાત કરી હતી કે તેને બ્રિજેશ નામના યુવક સાથે વોટ્સએપ ઉપર કોલગઢ બાબતે ચેટ થઈ હતી જેમાં બ્રિજેશે કેટલીક છોકરીઓના ફોટા મોકલ્યા હતા નિમેશે છોકરી પસંદ કરી એટલે બ્રિજેશે એક રાત તેની સાથે વિતાવવાનો ભાવ પંદર હજાર રૂપિયા જણાવ્યો હતો જે લલના ઉમેક કુલસોમની તપાસમાં એવી વાત બહાર આવી હતી કે તેની અંગત કુમાર સાથે સંપર્કમાં હતી અંગતે તેને કાકા નામથી ઓળખાતા વ્યક્તિનો મોબાઈલ નંબર આપી વાત કરવા જણાવ્યું હતું કાકાએ તેમને કેબ ભાડે કરી મુંબઈથી સુરત બોલાવી હતી અને બારમી નવેમ્બરે તે સુરત વીઆર મોલ પાસે પહોંચી હતી અહીં કાકાએ આપેલા નંબર પર કોલ કરતાં યોગેન્દ્રસિંહ નામનો વ્યક્તિ તેમને લેવા આવ્યો હતો યોગેન્દ્રસિંહ આ ઉમેરને સફળ રૂમ ઓયો હોટેલના પાર્કિંગમાં લઈ ગયો હતો ત્યારે સર્વશોક માણાવતો નિમેશ ડીયોર આવ્યો હતો યોગેન્દ્રસિંહે એ બારકોડ આપતા નિમેસે તે સ્કેન કરી પંદર હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા આ રકમ રાજેશકુમાર મહંતોના અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ હતી ત્યારબાદ યોગેન્દ્રસિંહે ઉમેર તથા બ્રિજેશ હોટલમાં મોકલ્યા હતા

महिलाओं के साथ में टीम बना के वहाँ पे होटल है वहाँ पे सर्च किया गया तो वहाँ पे सफल रूम्स ओयो नाम की होटल बनी हुई है और उसमें एक आदमी एक लड़की के साथ में होटल से एक होटल के एक रूम में मिले तो उनसे पूछताछ की गई तो बताया गया कि ये जो लड़की है इसको मुंबई से बुलाया जा बुलाया गया था कैब के द्वारा और यहाँ पे सीधा कस्टमर के पास में ये होटल वाला रूम प्रोवाइड करता था और सीधा कस्टमर को बुला के उसके साथ में तो देह व्यापार करने के लिए वहाँ लड़की को बुलाया गया था तो लड़की को वहाँ से रेस्क्यू करके उसको नारी संरक्षण गृह में भेजा गया है और इसमें होटल का जो मैनेजर था संदीप राजेंद्र प्रसाद दुबे इसको अरेस्ट किया गया है ये होटल मैनेजर था दूसरा निमेश प्राग भाई देवरा ये वराछा सूरत का रहने वाला है ये ग्राहक था जो लड़की के साथ में ये पाया गया था इसको अभी जुडिशियल कस्टडी में है ये तीसरा आरोपी जो पकड़ा गया है वो योगेंद्र सिंह राजेंद्र राधे श्याम सिंह है ये मूल रूप से भिंड एमपी का रहने वाला है और अभी विप्लौद में रहता है ये ड्राइवर है अगर कोई इस तरह से लड़की यहाँ बुलाते हैं तो वो लड़की को लेके शहर में इधर उधर जाना ग्राहक तक जाना किस होटल में ले जाना है वो ये काम योगेंद्र राधे श्याम सिंह करता है और चौथा जो है राजेश कुमार रामचंद्र महतो ये लड़की को वहाँ से बुलाने वाला था एक्चुअली मूल बुलाने वाला एक अंगद कुमार प्रजापति है लेकिन वो इस टाइम पे बाहर था इसीलिए ये राजेश कुमार रामचंद्र महतो जो है वो इस अंगद के बिहा पे ये काम कर रहा था तो राजेश कुमार रामचंद्र महतो को अरेस्ट किया गया है ये दरभंगा बिहार का रहने वाला है ये भी अभी जुडिशियल कस्टडी में है और अभी चार लोग हैं वो वॉन्टेड रखे हैं एक ये मेन काम बाहर से लड़कियों को बुलाने वाला अंगद कुमार प्रजापति है इसका पूरा सरनामा अभी हम लोग तपास कर रहे हैं ये अभी वॉन्टेड है ये यहाँ से चला गया है और एक दलाल है नयन उर्फे काका इसका अभी नाम खोला गया है ये वॉन्टेड है एक ब्रिजेश करके नाम का है जो ग्राहकों को लड़कियों के फोटो सेंड करता है वो भी वॉन्टेड है एक होटल का मालिक है ब्रिजेश दशरथ भाई पटेल ये वॉन्टेड है तो ये चार लोग हैं ये वॉन्टेड है और चार लोग हैं उनको अटक किया गया है और जो महिला है उसको रेस्क्यू करके नारी संरक्षण ग्रा में भेजा गया है और जो होटल है उसका लाइसेंस हम लोग कैंसिल करवाने के लिए एस को रिपोर्ट कर પોલીસે લલના પાસે મળેલી માહિતીના આધારે પાર્કિંગમાં તપાસ કરી ત્યાંથી પીપળોદ ખાતેના વૃંદાવન હાઉસમાં રહેતા રાજેશ કુમાર રામચંદ્ર મહંતો તથા યોગેન્દ્રસિંહ સિંહને પણ ઝડપી દીધા હતા મામલે ઉમરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ